lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક વિડીયો જોઈએ છે કે ભાઈ લાલ કિતાબના ભેદ ભરમ શું છે એની જાણકારી મેળવીએ અને એનાથી આપણી અંધશ્રદ્ધાને આપણે દૂર કરીએ છીએ. તો આજે પણ મારે તમને છે ને એક બહુ અગત્યની વાત પર તમારો જે ભેદ ભરમ અટવાયેલો જ ને તેને ક્લિયર કરવો છે. આપણા જન્મ વખતે આપણા શરીર પર કોઈ લાંછન છે, નિશાન છે, એની પરથી આપણા વડીલો કે આપણા ઘરના સભ્યો કે કોઈ જોનાર માણસ એમ કહે કે હા ભાઈ આ તો લખપતિ આવ્યો, લાખું લઈને આવ્યો, બરાબર. પણ એ લાખાનો ભેદ ભરમ શું? લાખું ક્યાં છે, કઈ રીતનું છે, કયા કલરનું છે, નાનું મોટું છે, શું છે શું નહીં, એની જાણકારી વગર જ આપણે આવા પેલા પ્રેડિક્શનો સાંભળીએ અને એમ કે ના ના ભાઈ બહુ સરસ બહુ સરસ. એવું નથી. આ વસ્તુને આપણે બહુ અંગત રીતે સમજવાની છે. લાલ કિતાબમાં છે ને એક બહુ સરસ એક જાણકારી છે કે ભાઈ આવા નિશાનો ક્યારે આવે. લાલ કિતાબની કુંડળીમાં જ્યારે અમે લોકો જોઈએ છે mangal rahu અને shani rahu, આ યુતિ જો તમારી કુંડળીમાં બેઠી છે તો તમારા શરીર પર લાંછન હોવું નવ્વાણું ટકા હાનિ શક્યતામાં જોવાય. બધાને છે એવું નહીં, એક બે ટકા એવા પણ છે કે જે લોકોની પર આ નિશાન ન પણ હોય, અને ઘણા એવા પણ છે કે mangal રાહુની યુતિ નથી છતાં એની પર લાખાનું નિશાન છે. જનરલી આ લાખાનું નિશાન એ તો કુદરતની દેન છે. ચામડીનો કલર એટલા ભાગમાં શું છે શું નહીં એ કુદરતની કરામત હોય, એ તો માના પેટમાં જ આ વસ્તુ બને છે, એની તો આપણે કોઈ જાણકારી નથી. પણ લાંછન છે ને એની પરથી આપણે જ્યોતિષીય જાણકારી લેવી છે તો શું અને એનો ભેદ શું, એનો ભરમ શું? અને મિત્રો, મારી બાવીસ ત્રેવીસ વર્ષની આ જે પ્રેક્ટિસ છે એમાં હું તમને ખરેખર કહું આ shani rahuના જે કેસીસો આવ્યા ને મેં બહુ બારીકાઈથી તપાસ્યા અને કયા સ્થાનમાં છે એનું પરિણામ મેં જાણ્યું, એની નોંધ રાખી. તો આજે ચોક્કસપણે હું તમને કહી શકું છું કે ભાઈ આ નિશાન શરીરમાં આ ભાગ પર છે તો તમને આવી તકલીફ આવી શકે છે, તમારે આટલી તકેદારી રાખવી જોઈએ, આ આ સમયમાં તમને આવી મુશ્કેલીઓ આવી શકે. તો એની જાણકારી જ્યાં સુધી આપણી પાસે નથી ત્યાં સુધી આપણે અંધશ્રદ્ધાથી આમાં જોડાવાનું નથી. તો આજનો ભેદભરમ આ છે કે ભાઈ શરીર પર નિશાની છે, કયા કારણસર છે, આપણી કુંડળીમાં કયો ગ્રહ ક્યાં છે. તો કિતાબે મેં કીધું ને mangal rahu ને shani rahu સ્પષ્ટ આપ્યું છે. mangal rahu છે તો તમારા શરીર પર આ નિશાની હશે, પણ એ ક્યાં છે, કેવી રીતે છે એનો ભેદભરમ જાણીએ નહીં ત્યાં સુધી નહીં. કિતાબે બહુ સરસ કીધેલું છે એમાં, નાભી ઉપર હો આદમી મારે, દોલત નીચે સે જલતા હો. જો નાભીની ઉપરના ભાગમાં છે નિશાન તો આયુષ્ય પર માર પડશે, અને નાભીથી નીચેના ભાગમાં નિશાન છે તો આર્થિક રીતે તમે મહેનત કરશો પણ તમે સફળ નહીં થાવ. તો અહીંયા આપણે આ જાણકારી મળે, નાનો ભેદ આપણે ખોલી શકીએ છીએ કે ભાઈ નાભી ઉપરના એમાં છે, ડાબે છે, જમણે છે, એની પર બી આખું પ્રેડિક્શન આવે, સાઇઝ પર છે, એના કલર પર છે, બધી જાણકારીઓ આપણે એની પરથી મેળવી. પણ આંખ બંધ કરીને લખ લાખું છે ને લખપતિ છે એ વાતને મનમાંથી કાઢી નાખો, કેમ કે આ લાખું નુકસાન કરતા પણ છે. કિતાબેને કીધું જ, મોત ઓર બિજલી કાયમ સાંપ કી મણી. આ જ વસ્તુ તમને સારું બી ફળ આપી શકે છે અને નુકસાન પણ કરી શકે. લાલ કિતાબમાં સ્થાન પ્રમાણે આની જાણકારીઓ આપવામાં આવી છે. આવું નિશાન હોય ને એવો માણસ છત્રીસથી ઓગણચાલીસ વર્ષ પછી જો સારા કર્મોની સાથે જીવનમાં ચાલે છે અને આ લાખાની જાણકારી લઈને આગળ ચાલે છે ને તો પોતાની ઈચ્છા પ્રમાણે જીવન જીવી શકે છે, ઈચ્છાધારી થઈ શકે છે. અને એની પર જો કોઈ સામેની પહેલી દ્રષ્ટિમાં કંઈ નથી તો એવો માણસ રાજા પણ થઈ શકે. કિતાબે લખ્યું છે કે દ્રષ્ટિ પહેલી જો ખાલી હોય તો પદમ પોશીદા રાજા હો. હવે આ જ જે એ છે એમાં જો એ નિશાન લસણમાં પલટાઈ જાય, નિશાન લસણ હો હાલત ઉલટી, તો પરિણામ ઉલટા થઈ જાય અને આવો માણસ ફકીરી જેવી પરિસ્થિતિમાં જિંદગી જીવે. તો આ જે ભેદભરમ છે લાલ કિતાબનો એને આપણે જાણવો જોઈએ. અને મિત્રો બહુ ચોકસાઈભરી રીતે એમાં વર્ણન છે ને એની જાણકારી છે. હવે છે ને આપણે આ વિડીયો બહુ લાંબો નથી કરવો, પણ હું તમને એની જાણકારી આપી દઉં કે આ વસ્તુઓ લાલ કિતાબમાં છે, બરાબર. આપણે થોડીક મહત્ત્વની જાણકારી એની પર લઈએ. કિતાબમાં એવું કહેવાયું છે કે આ યુતિમાં શનિ સાપ તો rahu એનું માથું, બરાબર? તો શનિ રાહુને આપણે સાપને સાપનું માથું એ રીતે આપણે જોઈએ છે. અને rahu છે ને સાપના માથા પર રહેલો મણી ને ઝેર ચૂસવાની તાકાત રાખનારો મણી કહેવાયો છે આ યુતિમાં. બોલો, આપણે એને શ્રાપિત યોગ શ્રાપિત યોગ કરીને ચલાવીએ છીએ. શ્રાપિત યોગ પણ છે આ આ યુતિ, પણ એનાથી આપણને ફાયદો પણ તો છે. આ યુતિને લાલ કિતાબમાં એવો સાપ કીધેલો છે કે જે ખજાનાની રક્ષા કરે, ઝેરીલો નહીં હોય. જો કેટલો મોટો ભેદવરમ છે. શ્રાપિત યોગથી આપણે ડરીને ભાગીએ છીએ, પણ સ્થાન, તમારા શરીર પરનું નિશાન, કઈ ઉંમરે છે, શું છે, કયા અંગ પર છે, કઈ બાજુ છે, કયા કલરનું છે, કઈ સાઇઝનું છે, એની પર એનું એ નક્કી કરી શકાય પરિણામ આપણે. જ્યારે લસણનું નિશાન છે અને એ જો ખરાબ અસર આપતું હોય ને ત્યારે શું થાય? નાભી ઉપરના ભાગે હોય તો અલ્પ આયુ યા શાન બુઝુર્ગી, ઓછું આયુષ્ય અથવા તો તમારા બાપ દાદાની ઇજ્જત પર વાર કરનારું સાબિત થાય. નાભી ઉપર હો આદમી મારે, નાભીની ઉપર છે તો આયુષ્ય પર માર પડે. દોલત નીચે સે જલતા હો, નાભીના નીચેના ભાગમાં છે તો આર્થિક રીતે તકલીફ પડે. આ જ શનિ રાહુની યુતિ રાજા બી બનાવી દે, રંગ બી બનાવી દે ને આયુષ્યમાં આપણને બરબાદ પણ કરી શકે. પાંચથી આઠના સ્થાનમાં બેઠેલો હોય ને તો ઘણી વખતે આપણે રાજા બનાવી દે. હવે આ યુતિ માટે આઠમું સ્થાન એટલું બધું મહત્ત્વનું છે કે જો એને ઓળખવામાં ભૂલ કરો તો એ માણસ જીવનમાં બહુ બધી તકલીફો ભોગવે. કિતાબમાં એક પાંચમા સ્થાન માટેની મહત્ત્વની જાણકારી છે કે પાંચમા સ્થાનમાં શનિ rahu હોય તો જેની કુંડળી છે ને એની બેન, એની બેનને ત્યાં આ વ્યક્તિની ઉંમર સત્તર સાલની થાય ને તે સમયે બેનને ત્યાં સંતાન તરીકે દીકરો આવે. બોલો, હવે આ કેવી સરસ જાણકારી મળે કે ભાઈ એક વ્યક્તિ છે, કોઈ દીકરી કે દીકરો, એના શરીર પર લાખું છે અને એ પાંચમા સ્થાનમાં એની કુંડળીમાં શનિ rahu બેઠેલા છે, તો એ વ્યક્તિની સત્તર વર્ષની ઉંમરે એની બેનને ત્યાં દીકરો આવે. બારમા સ્થાનમાં છે તો રોગ આપે, પગને લગતો, પેશાબને લગતો, કરોડરજ્જુને લગતો રોગ મળે.
જોયું, આગળના સ્થાનોમાં છે એકથી છમાં તો તમને ઘણી બધી રાહત આપી શકે છે, બીજી બાજુ છે તો તકલીફ. હવે આ બધી જ વસ્તુઓનું પ્રિડિક્શન આપણે તમારા શરીર પરના જે લસણના નિશાન છે, જે લાખું છે, જે આપણે એને લાંછન કહીએ છીએ છે, એની પરથી થાય જ. હવે આ શનિ રાહુના શ્રાપિત યોગમાં આઠમા સ્થાનની જાણકારી લો, તમને ચોક્કસ ખબર પડશે કે ભાઈ શું છે. આઠમું સ્થાન આયુષ્યનું સ્થાન, મૃત્યુનું સ્થાન, અને ત્યાં બેઠેલા શનિ rahu હંમેશા માણસને અલ્પ આયુ આપે છે, નાની ઉંમરમાં એનું મોત થાય છે. અને આ યુતિથી જે રોગ થાય છે ને એ બહુ જ પીડા આપનારો રોગ થાય છે. કેન્સર અથવા શરીરમાં કોઈ ભાગમાં એવી અસર આવે કે એ આખો ભાગ આપણે કામ કરતો બંધ થઈ જાય. અને આઠમા સ્થાનનો જે શનિ rahu છે તે કિતાબે બહુ સ્પષ્ટતાથી કીધેલું છે, મોત ફંદા ઘર આઠવે હોતે મારતા. આઠમા સ્થાનમાં છે શનિ rahu તો માની લો કે એ મોતનો ફંદો છે, મરવાનું જ છે, નાની ઉંમરમાં મરવાનું છે. અને આટલા વર્ષમાં મેં લગભગ બહુ બધા કેસ જોયા, બારથી પંદર પંદરેક કેસ જોયા ને બહુ સ્પષ્ટતાથી કહું છું, એ પંદર વ્યક્તિઓમાંથી અત્યારે ફક્ત ને ફક્ત ચાર વ્યક્તિઓ જીવે છે, બાકીના અગિયાર વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે. એક તો કેસ ડૉક્ટરનો હતો, એ પણ નથી જીવી શક્યા, એમને પણ કેન્સરની તકલીફો થઈ અને દુનિયા છોડવી પડી. તો મિત્રો, આઠમા સ્થાનમાં શનિ rahu હોય ને ત્યારે ચોક્કસ યાદ રાખો કે અલ્પ આયુનું વરદાન એ આપે છે. અને વરદાન તો ન કહેવાય, પણ એ આઠમે શનિ rahu આપને પહેલેથી ચેતવી દે છે કે ભાઈ તમારે નાની ઉંમરમાં જવાનું છે. તો આ જે છે ને ભેદભરમ, અને જો શ્રાપિત યોગ શ્રાપિત યોગ કરીને તમે બેસી રહેશો, એ નાની નાની પૂજાઓ કરીને એ કરશો, ના, એનાથી કોઈ ફાયદા નથી થતા. પણ એને સમજો કે ભાઈ શું કરવું. હવે આઠમા સ્થાનમાં જ્યારે શનિ rahu આવે ને ત્યારે હું બે ત્રણ નાના ઉપાય કહું છું, ચોક્કસ સાંભળજો અને કરજો જીવનમાં. જો તમારી કુંડળીમાં આઠમા સ્થાનમાં શનિ rahu બેઠેલા છે, તમને તકલીફ છે, જો કુદરત છે, કુદરતની સામે આપણે લડી નથી શકતા, બરાબર? તો જનરલી આઠમા સ્થાનના શનિ રાહુમાં તકલીફ આવે છે, પણ જ્યારે તકલીફ નથી આવતી ને તો એને છેડો નહીં. ફક્ત નાના ઉપાયોથી તમને બહુ બધા ફાયદા થશે અને ચોક્કસ તમે આનો સામનો કરી શકશો.
તો મિત્રો હવે ઉપાય આપું. સૌથી પહેલો ઉપાય, ચંપલ પહેરીને નહાવું જોઈએ. ચંપલ પહેરીને નાહશો તો તમને આઠમે શનિથી ક્યારેય નુકસાન નહીં થાય, બરાબર? હવે આઠમે rahu તો ચારસો ગ્રામ શીશુને આઠ નારિયેળ વર્ષમાં એકવાર બેતાલીસ વર્ષની ઉંમર સુધી દર વર્ષે દર્દીના માથા પરથી ઓવારી કે કુંડળીમાં જેને શનિ rahu આઠમે જેના માથા પરથી ઓવારી અને વહેતા જલમાં વહાવો. નારિયેલનું દાન બહુ જ સરસ. બુધવારના દિવસે લીલા નારિયેલના પાણીથી ભગવાન શિવનો અભિષેક કરો, ચોક્કસ ફાયદો થશે. અને મિત્રો, જે ઘરોમાં જેમની કુંડળીમાં આઠમે શનિ rahu છે એવા લોકોએ ઘરમાં કોપરું ને બદામ ચૂલા પર ન ચડાવવા જોઈએ. નારિયેલ છે rahu અને બદામ છે shani. જ્યારે આ યુતિ આપની કુંડળીમાં બેઠી હોય ને તો આપણા ઘરની રસોઈમાં, શીરામાં કે હલવામાં કોઈ પણ જગ્યાએ કોપરું ને બદામ ચૂલા પર નહીં ચડાવો. ચૂલા પર આ વસ્તુ દાઝશે ને એટલી જ તકલીફ એ વ્યક્તિની વધશે. તો બહુ નાનકડી વાત છે અને આ એક એટલો મોટો ભેદભરમ છે કે લાખો લાખો લખપતિ લખપતિ ક્યારે રોડપતિ થઈ જાય ને ક્યારે દુનિયા છોડી દે ખબર નથી પડતી. તો આવા જે મહત્ત્વના જે વિધાનો છે જેની જાણકારી lalkitab આપે છે એને જો આપણે સમજીએ તો આપણા જીવનમાં આપણે ઘણું બધું મેળવી શકીએ છીએ. મેં ઘણા લોકો જોયા છે કે જેને lalkitab એટલે એમ એવું લાગે કે પેલું ફેંકી દેવાનું શાસ્ત્ર છે. ના, હું તો એમ માનું છું કે જ્યોતિષમાં આજના જમાનામાં, અત્યારના જ્યાં જાણકારો નથી હવે, એવા જમાનામાં lalkitab એટલે એક ઉત્તમ શાસ્ત્ર જે તમને નાનામાં નાની, આપણી પેલી કહેવત છે ને, બાલની ખાલ, એવા ઉપાય કાઢીને આપે ને જીવનને બચાવે. તો મિત્રો બહુ જ ચોક્કસ વસ્તુ છે, એની પર ધ્યાન આપજો. અને આ શ્રાપિત યોગ હોય કુંડળીમાં તો સૌથી પહેલાં તમારે કુંડળી એક સારા જાણકારને બધા. હવે આ છે ને એક બીજી ખાસ વાત કહી દઉં. આઠમું સ્થાન મેં કીધું છે, આઠમી રાશિ પકડીને ગાંડા નહીં થતા. નહીં તો તું કુંડળીમાં પેલું આઠ નંબર બીજા સ્થાનમાં લખ્યું હશે, વૃશ્ચિકની તુલાની કુંડળીમાં બીજા સ્થાનમાં આઠમી રાશિ આવે તો ત્યાં બેઠેલો છો તે તમને હેરાન નથી કરવાનો. કોઈ પણ રાશિનો હશે પણ આઠમા સ્થાન, કુંડળીના આઠમા સ્થાનમાં બેઠેલો હશે ત્યાં તકલીફ પડશે. તો આ ચોખવટ મેં કરી દીધી, નહીં તો ઘણા લોકો એવા આવે છે ને એવા ફોન આવે કે સાહેબ તમે આઠમે rahu કીધો, મારો તો બેઠેલો છે, મારું તો હવે કંઈક બધું શું થશે મને ખબર નથી. એવું કંઈ જ નથી. હું તો કહું આઠમા સ્થાનમાં શનિ rahu છે ને તોય ડરતા નહીં. મેં ઉપાય કીધા, કરજો. પણ મિત્રો આ ઉપાયો બેતાલીસ વર્ષ સુધી દમ બાંધીને કરજો, ક્યારેય પાછા નહીં પડતા, બરાબર? અને ખોટા સિક્કા ખોટા સિક્કા મળે ને તો આઠમે રાહુવાલાએ પોતાના માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ.
એ સીસાના હોઈ શકે, એલ્યુમિનિયમના હોઈ શકે છે, બરાબર, નિકલના હોય. જે સિક્કા ચલનમાં નથી તે આવી ધાતુઓમાં બનેલા હોય એ લઈને આપણે એના ઉપયોગમાં લઈ શકીએ છીએ. અને મિત્રો, નારિયેલનું દાન ચોક્કસ તમને બહુ મોટી સફળતા અપાવે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.